Very good evening all. સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલમાં. હું હર્ષલ જૈન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારો અવાજ આપ લોકોને પ્રોપર વેમાં આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દેશો, જેથી કરીને આપણે આપણા આજના ઇન્ટરેસ્ટિંગ સેશનની શરૂઆત કરી શકીએ. શું મારો અવાજ આપ લોકોને પ્રોપર વેમાં આવી રહ્યો છે? તો એક નાનકડું કન્ફર્મેશન આપી દો, પછી આપણે સેશનની શરૂઆત કરીએ. ઓકે, બેઝિકલી આપણે આપણો આ લગભગ 27મો મોક ટેસ્ટ છે આજના દિવસનો. અને આના પહેલા આપણે જો વાત કરીએ મિત્રો, તો આપણે ઘણા બધા મોક ટેસ્ટ છે તે કરી ગયા છે. 26 મોક ટેસ્ટ તો આપણે ઓલરેડી આના પહેલા કરી જ ગયા છે. તો બસ તમે મારી સાથે કનેક્ટેડ રહેશો તો આવનારા સમયગાળાની અંદર તમને એક્ઝામની અંદર છે ક્લિયરન્સના વે સુધી પહોંચતા કોઈ નહીં રોકી શકે. બસ જરૂરિયાત એટલી જ છે કે આપ લોકોએ મારી સાથે રેગ્યુલર છે તે જોડાવાનું થશે, બરાબર? આ ક્લિયર કટ પહેલી વાત, કારણ કે તમે રેગ્યુલર જોડાશો નહીં ત્યાં સુધી તમારે અહીંયા કઈ મેળ ખાવાનું નથી. ભગવાનના દર્શન કરી લઈએ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. ખાટુ શ્યામ બાબાની અસીમ કૃપા આપણા પર વરસી રહે અને ખાટુ શ્યામ બાબા છે તે આપણને ખૂબ સુખ સમૃદ્ધિ આપે એવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ છીએ. મારું નામ હર્ષલ જૈન અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે અને જીપીએસસી એસટી પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. ICICI bank, HDFC bank PO job letter સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, talati કમ મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર, જીએસએસબીની સીસીની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર. અને આટલી બધી એક્ઝામ ક્લિયર કરવાનો બહોળો અનુભવ હોવાને કારણે આપ લોકોની આવનારી પરીક્ષાઓ છે એમાં કઈ ટાઈપના પ્રશ્નો પૂછાશે, લેટેસ્ટ ટ્રેન્ડ એકોર્ડિંગ અને જૂના પ્રશ્નોને કઈ રીતે નવા કરીને પૂછશે, એ બધો જ ફંડા છે તે મારી સાથે ક્લિયર કટ હોય, એટલા માટે તમને પ્રોપર રીતે અહીંયા મોક ટેસ્ટ થકી આવનારી પરીક્ષા માટે તમને તૈયાર કરવામાં આવી રહ્યા છે. તો ડેફિનેટલી તમે અહીંયા મારી સાથે ડેઇલી પર્પસ ઉપર જોડાજો, આટલી જ રિક્વેસ્ટ કરવાની છે, રાઈટ? સરળ પાઠશાલા એપ્લિકેશન જે વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ નથી કરી પઈ તે વહેલી તે પહેલી તકે ડાઉનલોડ કરી લેજો. આમાં તમને free test, free paid test series છે, પછી ફ્રી મોક ટેસ્ટ છે, બરાબર? ફ્રી કોર્સ છે, તમને આની અંદર મળી રહેશે. તો ભાઈ જોઈએ શું આપણે પછી?
આટલું બધું ફ્રી ઓફ કોસ્ટ મળી રહ્યું અને આપણે ગુજરાતી તરીકે લાભ ના લઈએ તો પછી શું કરવાનું, રાઈટ? તો ડેફિનેટલી તમારે આ ધ્યાનમાં રાખવાનું છે. ડાઉનલોડ કરો સરળ પાઠશાલા એપ્લિકેશન, લિંક કોમેન્ટ બોક્સમાં પિન કરી છે. ફેનકોલ એપ્લિકેશન તમને લાઈવ ગાઈડન્સ આપવામાં આવે છે. કોઈ પણ પરીક્ષાને લગતું ગુજરાત સરકારની તમારે ગાઈડન્સ જોતું તો લાઈવ વિડીયો કોલ થકી તમે અહીંયા ગાઈડન્સ લઈ શકો છો મારી સાથે. લિંક છે કોમેન્ટ બોક્સમાં આપી છે, ત્યાંથી ડાઉનલોડ કરીને જોડાઈ શકો છો. આપણે ગઈકાલે થોડી ક્રાંતિઓ જોઈ ગયા અને પછી ખાતરના પ્રશ્નો જોઈ ગયા. હવે આપણે જોઈએ છે થોડા ખેત આબોહવાકીયને લગતા પ્રશ્નો. ચલો ભાઈ, તો સ્ટાર્ટ કર્યું છે આપણે આજના પ્રશ્નથી. 21 નંબરનો પ્રશ્ન છે તમારી સામે આવી ગયો છે, આન્સર આપવાનો પ્રયત્ન કરશો. ચલો, આપણો 11 નંબરનો મોક, આમ 11 નંબરનો, આમ આપણો 27મા નંબરનો મોક ટેસ્ટ કહેવાય. એના પહેલા આપણે 26 મોક ટેસ્ટ કરી ગયા છે. સાહેબ મને 26 મોક ટેસ્ટ ક્યાં જોવા મળે? તો ભાઈ તમને જોવા મળે આપણા પ્લેલિસ્ટ સેક્શનમાં તમારી માટે સજાઈને મૂક્યા જ છે. તમારે એવો કોઈ વાંધો નથી કે તમારે ભાઈ ક્યાંય ન મળે એવું કોઈ ટાઈપનો આપણે સ્ટ્રક્ચર બાકી મૂક્યું નથી, બરાબર? એટલે ભણવું છે એના માટે બધી વસ્તુ છે. જેને નથી ભણવું ને એને બહાના કાઢવા છે તો બહાના કાઢનારા મિત્રો છે તો બહાના કાઢતા રહેશે. તમારે ભણવું છે તો રેગ્યુલર 6:30 વાગે આવી જવાનું, બાકી બધું તમે મારા પર મૂકી દો, તમારી તૈયારી ઘૂઘરા જેવી થઈ જશે એ બાબતમાં હું શ્યોર છું, રાઈટ? ચાલો ભાઈ, ગુજરાતમાં જ્યારે ખેત આબોહવાકીય વિભાગ છે એની વાત કરીએ તો ભાઈ ટોટલ કરીને ગુજરાતની અંદર ખેત આબોહવાકીય જે ભાગ છે તે છે ભાઈ 8, બરાબર? ખેત આબોહવાકીય છે ટોટલ 8 પાર્ટ તમને જોવા મળે છે, તો આપણે એ પણ ધ્યાનમાં રાખવાનું છે, રાઈટ? નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ થઈ. અંબિકા અને નર્મદા નદી વચ્ચેના પ્રદેશ કેટલા સેન્ટીમીટર વરસાદનો પ્રદેશ છે? જોડાતા રહો, કનેક્ટેડ રહો, આન્સર આપતા રહો, એટલે શું થાય, તમારી જે આખી આખી સિસ્ટમ છે સિસ્ટમને એકોર્ડિંગ છે તે આપણે અહીંયા મોક ટેસ્ટ તમારી માટે રાખી રહ્યા છે. ડેલી પર્પઝ ઉપર જોડાઓ ભાઈ, એક પણ દિવસ બાકી ના રાખતા તમે, રાઈટ? કારણ કે તમે શું કરો, અહીંયા 2-4 દિવસ રેગ્યુલર ભાઈ પાછા જેવા હતા એવા, તો એવું આપણે સિસ્ટમ કામ નહીં લાગે. એના કરતાં ના જોવું આખું સારું, અને જોવું છે તો કન્ટિન્યુઅસ સિરીઝથી જોડાવાનું થાય તમારે, તો જ મજા આવશે. હું તમને ક્લિયર કટ, ખોટું કહેવાનું આપણે આવતું જ નથી, ક્યારે પણ ખોટું કહેતાય નથી તમને, રાઈટ? તો તમારે 22 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે બી, that is 100 થી 150 સેન્ટીમીટર વરસાદનો પ્રદેશ છે અંબિકા અને નર્મદા વચ્ચે જે પ્રદેશ આવે ત્યાં.
નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ. અંબિકાથી દક્ષિણનો ભાગ પ્રદેશ છે એ કેટલા સેન્ટીમીટર વરસાદનો પ્રદેશ છે? ચલો, 23 નંબરનો પ્રશ્ન આંકડાકીય હોવાથી આપણે એમાં વધારે વેટ નથી કરતા, પણ 150 કરતા વધુ સેન્ટીમીટર વરસાદનો પ્રદેશ છે અંબિકાથી દક્ષિણનો ભાગ. પંચમહાલ, વડોદરા, ભરૂચ અને આણંદ આ પ્રદેશ છે એમાં કેટલા સેન્ટીમીટર વરસાદનો પ્રદેશ છે? આવી રહ્યો કેટલા સેન્ટીમીટર છે? રાઈટ, તો યાદ રાખવાનો 24 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે 80 થી 100 સેન્ટીમીટરનો જે વરસાદનો પ્રદેશ છે ને તે પંચમહાલ, વડોદરા, ભરૂચ અને આણંદનો આવશે. ભાલ અને કિનારાના પ્રદેશ કેટલા સેન્ટીમીટર વરસાદ ધરાવે છે? 25 નંબરનો ક્વેશ્ચન. 25 નંબરનો ક્વેશ્ચન છે, જવાબ આવે છે option number A, that is 60 થી 100 સેન્ટીમીટરનો વરસાદ છે તે ધરાવે છે ભાલ અને કિનારાના પ્રદેશ. ઉત્તર સૌરાષ્ટ્ર કેટલા સેન્ટીમીટર વરસાદ ધરાવે છે? ઉત્તર સૌરાષ્ટ્ર. 26 નંબરનો પ્રશ્ન છે, જવાબ આવે છે option number C, that is 40 થી 70 સેન્ટીમીટર વરસાદ ઉત્તર સૌરાષ્ટ્રની અંદર આપણને જોવા મળે છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, દક્ષિણ સૌરાષ્ટ્રનો પ્રદેશ છે, દક્ષિણ સૌરાષ્ટ્રનો પ્રદેશ એ કેટલા સેન્ટીમીટર વરસાદ ધરાવે છે? 27 નંબરનો પ્રશ્ન. 60 થી 70 સેન્ટીમીટર છે તે વરસાદ આવશે ત્યાંનો. ઉત્તર પશ્ચિમ પ્રદેશ કેટલા સેન્ટીમીટર વરસાદ ધરાવે છે? ચલો, 28 નંબરનો પ્રશ્નનો જવાબ આવે છે option number D, that is 25 થી 50. ઉત્તર પશ્ચિમ પ્રદેશ ખાલી આટલો જ વરસાદ ધરાવે છે. સૌથી ઓછા રાસાયણિક ખાતર વપરાતો હોય તેવો જિલ્લો નીચેના પૈકી કયો છે?
29 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ ડાંગ. ડાંગ એક એવો પ્રદેશ છે કે જ્યાં સૌથી ઓછું રાસાયણિક ખાતર તમારે વપરાતું હોય છે, રાઈટ? ડાંગ છે ડાંગ, અને ત્યાં જંગલોનું પ્રમાણ વધુ છે અને ખેતી વધારે છે. ભલે એરિયાની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કહેવાય, બરાબર? ડાંગ છે તે એરિયાની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કહેવાય, બટ જંગલ અને ખેતીના હિસાબમાં રાસાયણિક ખાતર ઓછું વાપરવાના વિચારમાં દરેક રીતે આગળ પડતું આવે છે. ઓકે, તો જવાબ આવે છે ડાંગ. સૌથી વધુ રાસાયણિક ખાતર વપરાતું હોય તેવો જિલ્લો નીચેના પૈકી કયો નથી? પ્રશ્ન બરાબરથી સાંભળી લેજો. ચલો ગ્રેટ. તો ભાઈ સૌથી વધુ રાસાયણિક ખાતર ના વપરાતું હોય એવો જિલ્લો કયો નથી? વપરાતું હોય તેવો જિલ્લો ના હોય એવો આઈડેન્ટિફાઈ કરવાનો, જે છે ભાઈ ભરૂચ, બરાબર? પાકનું આર્થિક દ્રષ્ટિએ વર્ગીકરણ કેટલા ભાગમાં કરવામાં આવે છે? પાકનું આર્થિક દ્રષ્ટિએ વર્ગીકરણ, પાકનું આર્થિક દ્રષ્ટિએ વર્ગીકરણ 9 પાર્ટની અંદર કરવામાં આવે છે. ભાઈ કેટલા ભાગમાં? 9 પાર્ટની અંદર કરવામાં આવે છે આર્થિક દ્રષ્ટિએ વર્ગીકરણ. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ આપણે. તમાકુ અને કપાસનો પાક કયા પાકમાં સમાવેશ થાય? અનાજ, તેલીબિયા, રોકડિયા કે કઠોળમાં? એ તમાકુ જે છે ને એ રોકડિયા પાકની અંદર આવે. કેમ આવે? તમાકુ અને કપાસ બંને રોકડિયા પાકની અંદર આવે અને પૈસા સારા મળે આમાં. સૂર્યમુખીનો પાક છે તે કયા પાકમાં આવશે ભાઈ? સૂરજમુખીનો ઉપયોગ શું થાય છે તમને ખબર છે એ વસ્તુ?
ચલો ભાઈ, તો યાદ રાખીશું આપણે, જવાબ આવે છે તેલીબિયા, કારણ કે સૂર્યમુખીનું આપણે તેલ કાઢીને સનફ્લાવર ઓઇલ છે તે આપણે ખાતા હોઈએ છીએ, બરાબર? તો બસ એ પ્રકારથી તમારે અહીંથી આઈડેન્ટિફાઈ કરી લેવાનું થાય, એટલે વાંધો ન આવે ભાઈ, રાઈટ? ચલો, સૂર્યમુખીનો પાક છે એ તેલીબિયાની અંદર આવશે. સનફ્લાવર છે, અડદનો કયા પાકમાં સમાવેશ થશે? 34 નંબરનો પ્રશ્નનો જવાબ આવે છે ભાઈ ઓપ્શન નંબર that is કઠોળની અંદર આવે ભાઈ અડદ. શેમાં આવે ભાઈ? કઠોળની અંદર આવશે, ધ્યાનમાં રાખજો. ઠીક, ગ્રેટ, ખૂબ સરસ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છે, હરડે કયા પાકમાં સમાવેશ થાય? હરડેનો ભાઈ 35 નંબરનો પ્રશ્ન, મસાલામાં, ઔષધીય, ઉત્તેજક કે કંદમૂળમાં? ચલો ભાઈ, હરડે, આપણે જે હરડે ખાઈએ છીએ તે બરાબર, એક તો હરડે હોય છે અને એક હરડા હોય છે, બે અલગ અલગ હોય છે. તો ભાઈ હરડે જે ખાઈએ છીએ નોર્મલી તે કયા પાકમાં સમાવેશ થાય? તો ભાઈ યાદ રાખજો, ઉત્તેજક પાકની અંદર સમાવેશિત થાય છે, ઉત્તેજક, રાઈટ? યસ. આદુનો કયા પાકમાં સમાવેશ થાય છે ભાઈ? આદુ, આદુ તો મસાલા, ઔષધિ, ઉત્તેજક કે કંદમૂળમાં? ચલો જોઈએ આપણે કેટલા મિત્રો સાચો આન્સર આપશે. યાદ રાખજો, આદુનો પાક છે તે ભાઈ ઔષધીય પાકની અંદર સમાવેશ થાય, રાઈટ? આદુનો પાક છે તે ઔષધીય પાકમાં સમાવેશિત થાય છે, ધ્યાનમાં રાખજો ભાઈ. ઘણી બધી જે કહેવાય ને આયુર્વેદિક રેમેડી છે, એમાં આદુનો રસનો પણ યુઝ કરવામાં આવતો હોય. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ આપણે. ધાણાનો કયા પાકમાં સમાવેશ થાય છે? ધાણાનો. તમે જે ઘરે મરી મસાલા ખાઓ છો કે નથી ખાતા લિયા ભાઈ? તો મરી મસાલા નામ સાંભળ્યા અને તમને આ ના આવડે ભાઈ, હું આવડે પછી મને કહેતો.
તો ભાઈ ધાણા છે તે મરી મસાલાની અંદર આવે, રાઈટ? તો મસાલા યાદ રાખવાનું તમારે અહીંયા, મસાલા. આંબલીનો કયા પાકમાં સમાવેશ થાય? મસાલા, ઔષધિ, ઉત્તેજક કે કંદમૂળમાં? આંબલીનો પાક છે તે ભાઈ કંદમૂળમાં સમાવેશિત થાય છે. ક્યાં ભાઈ? કંદમૂળમાં. યાદ રાખીશું આપણે આને. સરસવ એ કયો પાક છે? જાયદ, રવિ, ખરીફ, એક પણ નહીં. 39 નંબરનો પ્રશ્ન છે રવિ પાક. ચલો ભાઈ, સરસવ રવિ પાકની અંદર આવશે. લાસ્ટ ક્વેશ્ચન, કોડું એ કયું પાક છે? કોડું યાદ રાખીશું, કોડું જે છે એ જાયદ પાકની અંદર આવશે. ચલો ડન. તો આ તમારા અહીંયા 20 પ્રશ્ન પૂર્ણ થયા. 20 માંથી 20 વાળા જે મિત્રો છે એ કોમેન્ટમાં લખશે, જેમને 20 માંથી જે માર્ક આવ્યા હોય તે, રાઈટ?
Right?
I guess વચ્ચે બ્રેક લાગી ગઈ લાગે છે. જસ્ટ એક મિનિટ, મને ચેક કરી લેવા દો. I guess 2થી 3 મિનિટનો ગેપ પડી ગયો છે મારા હિસાબથી, કોઈ વાંધો નહીં. So sorry for that. આપણે હવે સેશન એન્ડ અપ કરીશું. તમારે 20માંથી કેટલા માર્ક્સ આવે તે તમે કમેન્ટ કરજો અને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો. અને આપણા આ ચેનલ ઉપર તમે નવા છો, ડેફિનેટલી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ શેરિંગ કરજો. ખાસ તમે સબસ્ક્રાઇબ એટલા માટે કરાવડાવશું, સબસ્ક્રાઈબર નથી વધારવાના આપણે, સબસ્ક્રાઇબ એટલા માટે કરવાનું કારણ કે તમને અહીંયા મારા ક્લાસનું નોટિફિકેશન 30 મિનિટ પહેલા આવે. મારા ક્લાસના નોટિફિકેશન 30 મિનિટ પહેલા આવે એટલે તમારે એને ડાઉનલોડ કરી લેવાનું, સબસ્ક્રાઇબ કરી લેવાનું યુટ્યુબની અંદર જઈને, તો વાંધો ન આવે. સિમ્પલ છે વસ્તુ, રાઈટ? તો મળીએ છીએ આપણે આવતીકાલે ફરીથી 6:30 વાગે સાંજે. ત્યાં સુધી ટેક કેર, બાય. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટેક કેર, બાય. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. અને પીડીએફ આપ લોકોને આપણા ટેલિગ્રામ ચેનલ હર્ષલ જૈન સરમાં મળી જશે. જય શ્રી શ્યામ. ખાટુ શ્યામ બાબાની જય હો. ખાટુ શ્યામની અસીમ કૃપા છે તે આપણા પર વરસી રહે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.